Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મરચાંના ગ્રેવીવાળા શાકની રેસીપી. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ ખાટું મીઠું લાગે છે અને જમવાનો ટેસ્ટ ઘણો જ વધારી દે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ફેસબુક પેજ પરથી મારી રેસીપીના વિડીયો જોઈ રહ્યા હોય તો Aru cook Gujarati પેજને ફોલો કરી દેજો. તો ભરેલા મરચાંનું શાક બનાવવા માટે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું. હવે તેમાં એક મોટો વાટકો ચણાનો લોટ નાખીશું. લોટ આપણે ચાળીને લીધો છે. હવે તેમાં 2 મોટા ચમચા તેલ નાખીશું અને તેને ચલાવતા રહી બરાબર મિક્સ કરી લઈએ. આ શાક બનાવવામાં આપણે માત્ર ચણાનો લોટ અને ઘરમાં જ રહેલા રૂટીન મસાલાનો જ ઉપયોગ કરવાનો છે, એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એટલે મસાલો એકદમ સરસ લચકા જેવો તૈયાર થાય, છૂટો છૂટો કે કોરો કોરો ના રહે. તો હવે લોટ અને તેલ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેને સ્લો ફ્લેમ પર જ ચલાવતા રહી શેકી લઈએ. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે, કોઈ વધારે મહેનત નથી થતી. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે લોટ શેકાવા લાગ્યો છે. તો હજુ તેને ચલાવતા રહીએ, લોટનો કલર ચેન્જ થાય અને સુગંધ આવે ત્યાં સુધી થવા દઈએ. લોટ શેકાવામાં થોડો સમય જરૂર લાગશે, પણ આપણે લોટને સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે, એટલે લોટ દાઝી ન જાય અને એકદમ સરસ શેકાઈ જાય. લોટ કાચો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ પરફેક્ટ શેકાય તો જ ટેસ્ટ એકદમ પરફેક્ટ આવે છે. તો હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ ખૂબ જ સારી આવી રહી છે. હવે ગેસ બંધ કરી દઈએ અને પેન નીચે ઉતારી લઈએ. હવે લોટને બીજા બાઉલમાં કાઢી લઈએ અને થોડી વાર ઠરવા દઈએ. લોટ ઠરે ત્યાં સુધીમાં મિક્સર જાર લઈ લઈએ. હવે તેમાં લસણની કળીઓ, આદુના ટુકડા અને 2 મરચાંના પીસ કરીને નાખીશું. હવે તેને ક્રશ કરી લઈએ. તો હવે આદુ મરચાં લસણને ક્રશ કરી લીધું છે, થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. હવે લોટ ઠરી ગયો છે તો તેમાં ઝીણા કાપેલા લીલા ધાણા, 1.5 ચમચી આદુ મરચી લસણની પેસ્ટ, 1 ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડી ઓછી હળદર, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચીથી થોડો ઓછો આમચૂર પાવડર અને ચપટી હિંગ નાખીશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં મેં ગળાશ માટે ખાંડ લીધી છે. તમારે જો ખાંડની જગ્યાએ ગોળ લેવો હોય તો પણ લઈ શકો છો. મેં અહીં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. તમારે તેના બદલે લીંબુ લેવું હોય તો પણ તે લઈ શકો છો. તમારી પસંદ પ્રમાણે તમે લઈ શકો છો. હવે બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો થોડી વાર તેને સાઈડમાં મૂકી દઈએ. હવે મેં 250 ગ્રામ એકદમ સરસ કૂણા અને મોળા મરચાં લીધા છે. તેને એકદમ સરસ ધોઈ અને કોરા કરી લીધા છે.
હવે મરચાંને આ રીતે વચ્ચેથી એક કટ લગાવી લઈએ અને ચેક કરી લઈએ. ઘણીવાર મરચાં અંદરથી ખરાબ નીકળતા હોય છે, એટલે આ રીતે એકવાર જરૂર ચેક કરી લેવું. મેં અત્યારે લીધેલા મરચાં એકદમ સરસ કૂણા અને મોળા છે, તો તેમાંથી બીજ કાઢવાની બિલકુલ જરૂર નથી. માત્ર આ રીતે એક કટ લગાવી લઈએ. મારે આ મરચાં બાળકો પણ ખાવાના છે, એટલે મેં આ રીતના મોળા મરચાં લીધેલા છે. અને મરચાં ખાધા પછી એસિડિટી વગેરે પ્રોબ્લેમ્સ ન થાય એટલે હું આ રીતના મોળા મરચાં જ પસંદ કરતી હોઉં છું. તમને જો વધારે તીખું પસંદ હોય તો તમારે તીખા મરચાં લઈ લેવાના. હવે બધા જ મરચાંમાં કટ લગાવી લીધી છે, તો આપણે તેમાં મસાલો ભરી લઈએ. મરચાંમાં મસાલો ભરાઈ જાય ત્યાર પછી તેને થોડી વાર બાફવા માટે મૂકવાના છે. તો કોઈ પણ વાસણમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈએ, તો મરચાંમાં મસાલો ભરીએ ત્યાં સુધીમાં પાણી ગરમ થઈ જાય. હવે મરચાંની અંદર મસાલો ભરતા પહેલાં એકવાર મસાલાને હાથથી બરાબર મિક્સ કરી લઈએ, તો જો કોઈ લોટનો ગઠ્ઠો હોય તો તે ભાંગી જાય અને મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. હવે મસાલાને મરચાંમાં આ રીતે એકદમ સરસ દબાવી દબાવીને ભરી દઈએ. મસાલો આ રીતે એકદમ સરસ દબાવીને જ ભરી દેવાનો. તો આ રીતે એકદમ સરસ દબાવી અને બધા જ મરચાં ભરી લઈએ. આ ભરેલા મરચાંનું શાક ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે. વધારે પડતું બિલકુલ તીખું નથી થતું અને એકદમ સરસ ખાટું મીઠું લાગે છે. તો નાના મોટા બધા જ ખાઈ શકે છે. હવે બધા જ મરચાં ભરાઈ ગયા છે અને આટલો મસાલો બાકી બચેલો છે, તો તેની આપણે શાકની ગ્રેવી કરીશું. હવે મરચાંને બાફવા મૂકીશું. તો આપણે જે વાસણમાં પાણી ગરમ કરવા મૂક્યું છે તે પણ ગરમ થઈ ગયું છે. તો તેના પર આ રીતનું કાણાવાળું વાસણ જે આપણી પાસે હોય તે મૂકી દેવાનું અને તેમાં બધા જ મરચાં આ રીતે ગોઠવી લઈએ. જો તમારે મરચાંને સ્ટીમરમાં થોડીવાર બાફવા મૂકવા હોય તો પણ મૂકી શકો છો, પણ આ રીતના વાસણ બધાના જ ઘરમાં હોય એટલે આપણે વિડીયામાં આ રીતે બતાવેલું છે. તો બધા જ મરચાં ગોઠવી દીધા છે. હવે તેને ઢાંકી થોડીવાર બાફવા માટે મૂકી દઈએ.
મરચાંને બફાતા બિલકુલ સમય નથી લાગતો, થોડી જ વારમાં બફાઈ જાય છે. તો મરચાં બફાય ત્યાં સુધીમાં બાજુમાં બીજું એક પેન ગરમ કરવા મૂકી દઈએ. હવે તેમાં 2 ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ કકડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું નાખીશું. હવે તેને ચલાવતા રહી જીરાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈએ. તો જીરાનો કલર ચેન્જ થાય એટલે તેમાં ચપટી હિંગ નાખી તેને પણ એકવાર ચલાવી લઈએ. હવે ક્રશ કરેલા આદુ મરચાં લસણ મસાલામાં એડ કરતા જે બાકી બચેલા છે તે બધા જ પેનમાં એડ કરી દઈએ અને તેને ચલાવતા રહી આદુ લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી થવા દઈએ. આ શાકમાં લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે જે લીલા મરચાં ઉમેરેલા છે તેનાથી જ શાકની ગ્રેવીમાં તીખાશ આવશે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આદુ લસણની કચાશ દૂર થઈ ગઈ છે. તો તેમાં મરચાં ભરીને જે બાકી બચેલો મસાલો છે તે એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં 2 ચમચા જેટલું પાણી નાખીશું અને તેને સારી રીતે મસાલા સાથે ચલાવતા રહી મિક્સ કરી લઈએ. લોટના એક પણ ગઠ્ઠા ન રહે તે રીતે બરાબર મિક્સ કરી લેવું. તો હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો તેમાં ગ્રેવીના ભાગનું થોડું મીઠું નાખીશું. આપણે મીઠું અગાઉ નાખેલું છે એટલે ધ્યાનથી માત્ર થોડું નાખવાનું છે. હવે ગ્રેવીમાં એકદમ સારો એવો કલર આવે એટલે 1/4 ચમચી જેટલી હળદર નાખીશું. શાકને એકદમ સારો એવો ટેસ્ટ આપવા માટે 1 ચપટી જેટલો ગરમ મસાલો નાખીશું. બહુ વધારે નથી નાખવાનો, માત્ર થોડો નાખવાનો છે. થોડા લીલા ધાણા નાખીશું અને હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે મસાલા અને લીલા ધાણા બધું જ સારી રીતે ગ્રેવીમાં મિક્સ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરીશું અને તેમાં 1 વાટકો મીડિયમ ખાટું દહીં નાખીશું. હવે સતત ચલાવતા રહી દહીંને સારી રીતે મિક્સ કરી લઈએ. અગાઉ આપણે થોડું પાણી નાખેલું છે એટલે દહીં બિલકુલ નહીં ફાટે, પણ સતત ચલાવતા રહી મિક્સ કરીશું. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ ખાટું મીઠું લાગે છે. તમને આ શાકની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. હવે દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો ગ્રેવીને એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. પહેલાં આપણે બધા મસાલા અને ખાંડ એડ કરેલું જ છે, પણ અત્યારે આપણે ગ્રેવીના ભાગનું જ મસાલાને ખાંડ એડ કરેલું છે.
તો બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે મરચાં જોઈ લઈએ, ચપ્પુની મદદથી ચેક કરી લઈએ. તો મરચાં એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે તેને નીચે ઉતારી અને પેનમાં એડ કરી દઈએ. તો આપણે જ્યાં સુધીમાં ગ્રેવી તૈયાર કરી ત્યાં સુધીમાં મરચાં પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે બધા જ મરચાં પેનમાં એડ કરી દીધા છે, તો તેને હળવા હાથે ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. મરચાં તૂટે નહીં તે રીતે એકદમ ધ્યાનથી મિક્સ કરવા. તો હવે મરચાં ગ્રેવીમાં એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ગેસ બંધ કરી પેન નીચે ઉતારી લઈએ અને મરચાંને સર્વ કરી લઈએ. તો આ રીતે ભરેલા મરચાંનું શાક બનાવી આપણે તેને રોટલા, ભાખરી, રોટલી ગમે તેની સાથે સર્વ કરી શકીએ છીએ. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ ખાટું મીઠું લાગે છે અને જમવાનો ટેસ્ટ ઘણો જ વધારી દે છે. તો જો તમે આ રીતે ભરેલા મરચાંનું ગ્રેવીવાળું શાક ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂર ટ્રાય કરજો અને તમને આ શાકનો ટેસ્ટ કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા મરચાંનું ગ્રેવીવાળું શાક. જો રેસીપી પસંદ આવી હોય તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા પેજને ફોલો કરી દેજો. Thank you for watching.